છોટાઉદેપુર જિલ્લા કલેકટરને આપ્યું આવેદન. છોટાઉદેપુર જિલ્લામાં રેતી માફિયા બન્યા બેફામ, કોઈપણ ડર રાખ્યા વગર ખુલ્લેઆમ રેતીનો વેપલો, ના અધિકારીનો ડર, ના પોલીસનો ડર, ના ખાણ ખનીજ આમ ના જનતાનો ડર. કોના આશીર્વાદ, કોની રહેમ નજર? ગામ વચલીભીત, ડોબાચાપરા, ડુંગરભીત, ગુડા, ધોળીસામલ, મંડલવા, કેવડી,વિરપુર, અલસીપુરના તમામ ગામમાંથી રાત દિવસ નદીની અંદરથી રેતીના ભરેલા ટેન્કરો નીકળે છે. અમે વારંવાર રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી બંધ કરાવી શક્યા નહીં. રેતી ચોરીની હોવાથી બેફામ ટ્રેક્ટર ચલાવે છે. છોટાઉદેપુર ઓરસંગ નદીની સફેદ રેતીનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો. રાત્રિના સમયે નદીમાં ઝોઝ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબને લેખિતમાં જણાવવામાં આવેલ છે કે હાથી ચેકપોસ્ટ મૂકવામાં આવે કે એક પણ ટ્રેક્ટર રેતી ભરી ગેરકાયદેસર ન નીકળે એમ જણાવતા લોકોએ સંતોષ વ્યક્ત કર્યો હતો. ફરીથી પીએસઆઈ સાહેબની પેટ્રોલિંગ દરમિયાન પણ રેતી ભરેલા ટ્રેક્ટર નીકળે છે, છતાં રોકી શક્યા નથી. કેવડી ચેકપોસ્ટ પરથી એક વિડીયો વાયરલ કર્યો હતો, તેમના પર ટ્રેક્ટર ચડાવીને મારવાની કોશિશ કરી. ત્યારબાદ અમે પીએસઆઈને રજૂઆત કરી ત્યારે જવાબમાં તમે રોડ ઉપર કેમ જાઓ છો તેમ કરી અમને અમારો અવાજ દબાવવામાં આવે છે. ઉપરોક્ત રજૂઆત પરત્વે નિયમ અનુસારની જરૂરી કાર્યવાહી કરવા નમ્ર વિનંતી છે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના મંડલવા જૂથ ગ્રામ પંચાયતની અંદર આવેલા ગામોની અંદર ગેરકાયદેસર રેતી માફિયાઓએ રાત્રે ને દિવસે ગેરકાયદેસર રેતી કાઢે છે. એના માટે અગાઉ અમે કલેક્ટર સાહેબને ખનીજ ખાતામાં, પોલીસ સ્ટેશને, દરેક જગ્યાએ લેખિતમાં તથા મૌખિકમાં રજૂઆત કરવા છતાં આજ દિન સુધી અમને કોઈ પણ પ્રકારનો ત્યાં અમને જે કાર્યવાહી કે એની પાછળ કોઈ પગલાં લીધા નહીં. તેથી અમે નિરાશ થઈ અને આજરોજ અમે ફરીથી પાછા આજે કલેક્ટર સાહેબને રજૂઆત અને લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે. એટલે અમારી જે રજૂઆતને ધ્યાને લઈ 2-3 દિવસમાં આની પાછળ કડકમાં કડક કાર્યવાહી કરે. અગાઉ પણ અમે અમારા મંડલવા ગામની અંદર 2થી 3 વખત એક્સિડન્ટ થયા, જેથી રેતીના ટ્રેક્ટરોથી જ એક્સિડન્ટ થતાં અમે રોડ કે રસ્તા પણ બંધ કર્યા હતા. તેથી અમને તંત્ર દ્વારા એવી રજૂઆત કરી હતી કે હવે પછી એક પણ ગેરકાયદેસર રેતીનું ટ્રેક્ટર જાય તો અમે જવાબદારી લઈશું, એવી અમને મૌખિકમાં અને લેખિતમાં પણ આપ્યું હતું. તોય છતાં હવે પછી ફરી પાછું જે હતી પરિસ્થિતિ એવી ને એવી પરિસ્થિતિ જોવા મળી. તેથી અમે આજરોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
તમારી શું માંગ છે?
અમારી સાહેબ એક જ માંગ છે, આ જે ગેરકાયદેસર હવે પછી અમારે જે મંડલવા અને કેવડી જે ચેકપોસ્ટ છે ત્યાં અંદર સીસીટીવી કેમેરા અને 24 કલાક ત્યાં સ્ટાફ, પોલીસ સ્ટાફ રહે. અને અમારા ગામમાં રેતી તો ઠીક, પણ હવે રાત્રે ચોરીઓ પણ થાય છે. હમણાં થોડા દિવસ પહેલાં રોજ 3 દુકાનોની ચોરી થઈ, તે પણ હજી કંઈ એનો પત્તો નહીં. એટલે અમારે સરકારશ્રીને એવી રજૂઆત કરવી છે કે અમારું જે આ ગેરકાયદેસર રેતી બંધ થાય અને અમારી જે પ્રકૃતિ સચવાય.
તો તમારા ગામની અંદર લીઝ પાસ કરેલી છે કે કેવું છે?
આ તો ગેરકાયદેસર લીઝ બીઝ કશું છે નહીં, આ તો કડકીમાં બધું ચાલે સાહેબ.
એટલે કડકી એટલે શું?
કડકી એટલે આ માલામાલ એમનું થાય, અમારું તો પૂરું થઈ ગયું. હવે પછી આ અમે સરકારને અને આ તંત્રને એવી જાણ કરીએ કે આ ક્યારે અમને આ જે ગેરકાયદેસર ધંધા બંધ થાય એની અમે રાહ જોઈએ છે. નકર જો આ 3 દિવસમાં નહીં થાય તો અમે ફરી અમારો જે રસ્તો છે એ ચક્કાજામ કરી અને બંધ કરીશું.
શું નામ?
મારું નામ છે ઘનશ્યામભાઈ જીરિયાભાઈ નાયકા.
મારું નામ રાઠવા રાજુભાઈ રેમલાભાઈ, ગામ વીરપુર. વીરપુર સુખેટ નદીની અંદર જે ટ્રેક્ટરોવાળા એ કોઈ છે, ગુડા ગામના ટ્રેક્ટરો એ બિનકાયદેસર રેતીનું ખનન થાય છે અને રોજના રેતી ચોરી કરે છે. 100થી 150 ટ્રેક્ટરો ચાલે છે. સરકારી ખાન ખનીજને પણ એ પ્રકારની જાણ કરવા છતાં અને પોલીસ તંત્રને પણ જાણ કરવા છતાં એમનું પોલીસ આગળ પેટ્રોલિંગ કરે છે અને એમની ટ્રેક્ટરો રેતીના ભરેલા જાય છે. એટલે ખરેખર આ રેતી ગેરકાયદેસર છે, ખનન કરે છે, એ બંધ થવી જોઈએ. અને અમારું જે મેન મુદ્દો એ છે કે રેતી બિનકાયદેસર ચાલે છે એ બંધ થવું જોઈએ. અને છોટાઉદેપુર તાલુકાનું વીરપુર ગામ અને કેવડી અને મંડલવા જે ચેકપોસ્ટ છે ત્યાં સીસીટીવી કેમેરા પણ હોવા જોઈએ.
તો આજે લોકો તમે કઈ રજૂઆત કરી?
અમે આજ રોજ તારીખ 18/4/2024ના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ જો અરજીનો નિકાલ નહીં આવે ત્યારે અમે રસ્તો ચક્કાજામ કરીશું અને
મારું નામ રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ, ગામ ગુંદિયામુડા ફળિયા, વચલીભીત, ગુંદિયામુડા ફળિયા. અમારા ગામમાં એ રાત દિવસ રેતીનું ખનન થાય છે ગેરકાયદેસર. કોઈ પણ અમે આજે છોટાઉદેપુર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
અમે આનાથી પહેલાં પણ 2-3 વાર આવેદનપત્ર આપી ચૂક્યા છે, આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.
ખાન ખનીજના અધિકારી આવે છે?
ખાન ખરીદના અધિકારી આવે છે, પણ એ 2-3 દિવસ સુધી આવે પછી એ બંધ થઈ જાય.
રજૂઆત કઈ કઈ કરી?
આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને ખાન ખનીજમાં પોલીસ સ્ટેશનમાં બી લેખિતમાં બી ને મૌખિકમાં પણ અરજી આપી છે, પણ કોઈ કાર્યવાહી થતી નહીં. એમના સામેથી પણ ટ્રેક્ટરો નીકળે છે, એ લોકો પેટ્રોલિંગ કરે છે અને ચેકપોસ્ટ પરથી કડકી લઈને એમને કાઢી મૂકે છે, સગે વગે કરી નાખે છે.
તો ચેકપોસ્ટ પર કેટલા માણસ છે?
ચેકપોસ્ટ પર 6 થી 7 હોમગાર્ડના જવાનો રહે છે.
હોમગાર્ડના જવાનો?
હા, એમાં કોઈ પોલીસના કોઈ પણ કર્મચારી નહીં રહેતા.
ચેકપોસ્ટ કઈ બાજુ છે?
કેવડી પર છે. મંડલવા ચેકપોસ્ટ પીઆઈ દ્વારા ઊભું કરવામાં આવ્યું હતું, પણ એ અમને હાલમાં કોઈ એના ઉપર ભેટતું નથી.
રોમસિંહ સકુડા રાઠવા. મારા ઘરની નજીક કે તેમ એક જ ઓંગણે રસ્તો છે, 24 કલાક ટ્રેક્ટર રેતીનો નીકળે, એને કોઈ કહેવાતું નથી ને કોઈ કહેવાતે ડોહો બે છે એને ચડાવી લીધું એમ કહે. કોઈ છોકરા છે મારા નોણા એ કંઈક બહાર જાય તો એમને બહુ ચડાવી દેવાના છે. આમ ઝોંપાની બહાર જ આમ એકી કરવા નીકળે તો એનો જવાબદાર કોઈ ખનિજ કલેક્ટર સાહેબ રહે કે ખનિજવાળા રહે?
કયા ગામમાંથી?
હુંડિયામુડા.
કેટલા વાગે?
24 કલાક રાત દન જતા એમ ઉપર લઈને આવે પછી કેવી રીતે ઊંઘાય થાય?
નારાયણભાઈ રામસિંહભાઈ, ગામ ડોબાચાપરા. અમારા વસવા કોતરની નદીની રેતી ગેરકાયદેસર લોકો ટ્રેક્ટરોવાળા ભરી જાય એ અમે બંધ કરાવવા કલેક્ટર સાહેબને આયોજન પત્રો આપ્યો છે. એના કારણે અમારું પાણી થડ કૂવાનું બધું નીચે ઉતરી જાય છે. અમારા ગામના અંદર ઢોર વાસણ બધા પાણી પીવાની અંદર અમારા ગામની અંદર બે ગામની અંદર રેતીની ચોરી કરે છે. અમે કોઈ કે કોંગ્રેસ ભાજપ આવે તો અમે બહિષ્કાર કરવાના છે. કોઈ મત ન જેથી અમારો નિરાકાર આવવો જોઈએ 5, 3, 4 દિવસની અંદર, એવી અમારી માંગ છે.
શું નામ તમારું?
નારાયણભાઈ.